સિંહ ભદોરિયા સંસ્થાપક છે પોતે અને આપણા સરભોણ આંગણે આજે પોતે હાજરી આપી રહ્યા છે, તો એમનું આપણે ખુરશીની વ્યવસ્થા કરી આપીશું. રાણપુરા સરપંચ વિજયભાઈ બે ચાર ખુરશીનું આયોજન કરીને આ મિત્રો આપણા આવ્યા છે એમને વ્યવસ્થા કરો બેસવા માટે. હોય કોઈ પણ કામ હોય તાત્કાલિક ધોરણે ઉપસ્થિત થાય અનુપસિંહ ભદોરિયા, તો એમનું સ્વાગત કરવામાં આવશે આપણા મિત્રો દ્વારા. આપણા મિત્રો શૂટિંગ વાળા ભાઈ પણ ધ્યાન આપજો. રાકેશભાઈ અનુપસિંહ ભદોરિયાનું સ્વાગત કરશે રાકેશભાઈ દ્વારા. રાજેશભાઈ બધા જેટલા બી નવસારીથી આવ્યા છે એમને વારાફરતી હાર પહેરાવીને સ્વાગત કરશું, સ્વાગત કરીશું. નવસારી જિલ્લામાં તમે કોઈ પણ ખૂણે ચાલે જાઓ, નારાયણ સેનાનું નામ લે એટલે પોલીસ વાળા બી હલી જાય, એટલું મોટું નામ છે આ ભાઈ લોકોનું. એ આપણા સમાજ માટે બી કામ કરે છે. જ્યારે પણ કંઈ કામ હોય તો નવસારી જિલ્લો નારાયણ સેના જેના સંસ્થાપક છે, પોતે એમનો સંસ્થાનો સ્થાપના કરી છે, તો આપણા ગામે એમનું ખૂબ સ્વાગત છે.
ભારત માતા કી, ભારત માતા કી. આપ સભી કો આજ કે इस પાવન અવસર પર, મેં ગુજરાતીમાં બોલો કે હિન્દીમાં, બધાને ફાવે ને? કઈ નહીં. હવે આપણે આ જે બિરસા મુંડા ભગવાનની જે આજે આપણે આ ઉજવણી કરતા છે ને આજે આદિવાસી સમાજનું આટલું મોટું ખૂબ સરસ જે કાર્યક્રમ કરતા છે તમે લાલુભાઈ, અને તમારી ટીમને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કરું છું મેં કે જો આટલું જનજાગૃતિ અભિયાન ચલાવતા છો તમે ને તમારા સમાજમાં આ જાગૃતિ ફેલાય તેના માટે ઘરે ઘરે ને નાના બાળકોને એ સંસ્કૃતિ એના સુધી પહોંચે તેવી આશા છે કે ઘરમાં જે આપણા વડીલ છે એ લોકો બી એ લોકો પણ એમને છે ને સપોર્ટ કરશે ને બાળકોને જે માર્ગદર્શન કરશે. માતા પિતાનું જે માર્ગદર્શન છે એ બાળકોના કામ આવે છે. અને માતા પિતાને આપણે નિવેદન કરીએ કે એ લોકો બાળકોને શિક્ષા અને સમાજમાં જે સારી સંસ્કૃતિ આપવાનો પ્રયાસ કરે. બીજું તો વધારે હું કહું કે આપણે જે આપણા સમાજને આવનારો ભવિષ્ય જે છે ને આપણા બાળકો જ છે, અને આપણે આપણા બાળકોને આપણે સારું માર્ગદર્શન ને શિક્ષણ આપી દેતા હોઈએ તો પછી આપણું જે સમાજ છે આવનારા દિવસમાં સારો અને સ્વસ્થ અને મજબૂત બનશે. બધી રીતે શિક્ષણથી જ બધું થાય છે અને શિક્ષણ આપણા સમાજમાં ખૂબ જ અગત્યનું છે. એટલે મારું પર્સનલી તમને બધાને એક જ નિવેદન છે કે આપણા બાળકોને શિક્ષણ આપો અને સારું સારવાર આપો. એમને છે ને આવનારા ભવિષ્ય માટે એટલા તટસ્થ કરો કે આવનારા સમયમાં એ પોતાના પગે ઊભા રહી શકે. અને ખૂબ ખૂબ આભાર લાલુભાઈ તમારું, કે તમે મને આટલું અહીંયા બોલાવીને સન્માન આપ્યું, તેના માટે ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર.